એને ગુજરાતીની અંદર નાક કહેતા હોય છે. તો તમે લોકો વિડીયોની અંદર જોડાયેલા રહેજો. આવા સાપોને મારવા નહીં, આવા સાપોનું રક્ષણ કરવું જ જોઈએ. તમે જોઈ રહ્યા છો, હાલ કરજા ગામથી એક સ્નેક કોલ આવ્યો છે, તો રેસ્ક્યુ કરવા માટે જઈ રહ્યો છું. તો વિડીયોની અંદર બના રહેજો. કયો સાપ છે અને કઈ રીતે સાપનું રેસ્ક્યુ કર્યું છે એ વિડીયોની અંદર જોવા મળશે, તો વિડીયોને છેલ્લે સુધી જોવાનું ભૂલતા નહીં. ક્યાં પડ્યો સાપ ભાઈ?
આ રસોડા.
રસોડામાં છે. ચલો જોઈ લઈએ.
ચલો તા આવે એ તો હું
હા, જોઈ રહ્યા છો,
ચેડ કે પેટ તો ઉપર બાજુ પર હોમે એ દેખે.
આપ આની અંદર છે. આપ જોઈ રહ્યા છો, ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબરા મોટી સાઇઝમાં છે અને હવે એનું રેસ્ક્યુ કરી અને જંગલની અંદર સહી સલામત રીતે એને રિલીઝ કરીશું. તો વિડીયોની અંદર બના રહેજો. આ જે સાપ છે એ ઉંદર ખાવા માટે અંદર આવ્યો હતો અને હવે એને આપણે રેસ્ક્યુ કરી લઈશું.
એને ડબલું ડબલું લઈ જતું ડબલું સાહેબ
Big size Indian spectacle cobra, અને આપણે ગુજરાતીમાં નાગ કહેતા હોઈએ છીએ.
લે.
આની અંદર ન્યુરોટોક્સિન નામનું વેનમ હોય છે. આવા જે સાપ છે એનાથી દૂર રહેવું જોઈએ.
સાહેબ તો બિયા થાય નહીં. હું કરી રાજબા થોડું ઉડે સાહેબ ની પાલે થઈ વીડિયો ચાલુ. એટલે નીકળી ઓમ જો ખૂણા દાદો રહ્યો. કોઈ ના હે.
એ
આવશે હો હવે.
બહાર ઉડી ગયો. જોશીને ઉડ્યો તો ઉડી જાય. પાછા દાદર ઉડી ગયા. એ એટલે ચમ ચમ ચમ.
હાલો, ફોનમાં કમ્પ્લીટ આવે છે ને? તમે જોઈ રહ્યા છો અને ગુજરાતની અંદર નાગ કહેવાય છે અને ઇંગ્લિશમાં ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબરા. આની અંદર ન્યુરોટિક્સ નામનું વેનમ હોય છે. આવો જે સાપ હોય છે ખૂબ ઝેરી આવે છે અને આવા સાપને મારવો ના જોઈએ. એક પ્રકૃતિની સાંકળ છે અને મોટી સાઈઝમાં છે ખૂબ. તો
હવે મારો ઉછીડે અમે તો
કા કરો, કા કરો લાવો.
પકડાલો
ઓહો, તમે તો પણ ફૂલવા તો કોઈ આમ સાહેબ તો એમને ઊભા નહીં.
આ જે સાપ છે એને ગુજરાતની અંદર નાગ કહેતા હોય છે અને ઇંગ્લિશની અંદર ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબરા. આની અંદર ન્યુરોટિક્સ નામનું વેનમ હોય છે અને આવો સાપ જે છે એ ખૂબ ઝેરી આવે છે અને કોઈ વ્યક્તિને જો આવો સાપ કરડે તો એ ભુવા તાંત્રિક જોડે જઈ અને ખોટો સમય પસાર કરવો નહીં. નજીકની સિવિલ હોસ્પિટલ હોય ત્યાં જઈ અને સારવાર લેવી જોઈએ તો વ્યક્તિ બચી શકે. આવા સાપથી બચવું ખૂબ મુશ્કેલ છે. 2 કલાકનો ટાઈમ હોય છે. 2 કલાકની અંદર જો એનું એન્ટીવેનમ ના મળે તો વ્યક્તિ મરી જાય છે, એને દેખાવાનું બંધ થઈ જાય છે, અંધારો થઈ જાય છે અને આપણે જે નર્વસ સિસ્ટમ હોય છે એ નિષ્ક્રિય બની જાય છે અને અંતે માણસનું મૃત્યુ થાય છે.
કિરણ કિરણ બોલાવા હતા. કિરણ હાથ હાથ પકડ્યો.
તો આવા સાપોથી ખૂબ સાવચેતી રાખવી જોઈએ.
ના, હાલ નહીં.
અમે ના જો કોઈ કેટલો ફૂલ.
પીછે પડેલો હે. ઉતરે. હા, ભાઈ હતો. કિરણ જઈ ગઈ,
હવે આ સાપને આપણે ડબલામાં પૂરી અને જંગલમાં રિલીઝ કરશું.
પાળવા તો પાળવા.
તો તમે લોકો વિડીયોની અંદર જોડાયેલા રહેજો. આવા સાપોને મારવા નહીં, આવા સાપોનું રક્ષણ કરવું જોઈએ.
કિરણ જઈ ગઈ.
લ્યો.
પેલા હે ને હમાય.
આમાંય રે.
રોઢું પૂરી એમ પૂર્યા પર આવે.
બાયણે હે પૂરું.
પૂંછડી બાયણે.
અનુકૂળ વાતાવરણની અંદર રિલીઝ કરશું. તો આવા સાપોને મારવા ના જોઈએ, આવા સાપોને બસાવવા જોઈએ. જય હિન્દ મિત્રો, હું કરજા ગામની અંદર ફૂલસીભાઈના ઘરે એક ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબ્રા એટલે કે નાગ એ જે છે રસોડાની અંદર આવી ગયો હતો, એનો રેસ્ક્યુ કર્યું છે અને આપણે એને સહી સલામત રીતે ડબ્બામાં પૂર્યો છે. તો હું એ વિશે અમને માહિતી આપીએ. આપનું નામ શું કીધું?
મારું નામ ફૂલસિંહ.
ફૂલસિંહભાઈ. હવે તમે કેટલા વાગે હાપ જોયો તો?
કેટલા વાગે?
3 વાગે.
3 વાગે. હા, 3 વાગે.
પછી તમે હાપને ઓળખો છો?
હવે
કયો હાપ છે? ઝેરી છે, બિનઝેરી છે?
ઝેરી સાહેબ, ખૂબ ખૂબ ઝેરી એમ.
ખૂબ ઝેરી હાપ. તો પછી તમારા કોઈ પણ વ્યક્તિને કદાચ કોઈ હાપ કરડી ગયો હોય એવી ઘટના તમારા ગામમાં બની છે?
આપણા ગામમાં ઘટના તો હાફ કરડી એવી તો
બની ના બની? હા કે
નથી બની એવી તો.
નથી બની. કદાચ કોઈને હાપ કરડી જાય તો તમે પ્રાથમિક દ્રષ્ટિએ શું કરો? કોઈ ભુવા તાંત્રિક જોડે લઈ જાઓ કે દવાખાને લઈ જાઓ, શું કરો?
ના સાહેબ, દવાખાને દવાખાને જવું પડે.
દવાખાને લઈ જાઓ. અચ્છા, એવું છે. હવે હાપ જે છે એ આ જે સાપ છે એ ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબ્રા એટલે કે નાગ કહેવામાં આવે છે. આની અંદર ન્યુરોટિક્સ નામનો વેનમ હોય છે. આ જે સાપ કોઈ પણ વ્યક્તિને કરડે તો 2 થી 3 કલાકની અંદર જો એમને સારવાર ના મળે તો વ્યક્તિ મરી જાય છે, કારણ કે આનો ઝેર છે ન્યુરોટિક્સ નામનો હોય છે, એ આપણા જે નર્વસ સિસ્ટમને અસર કરે છે.
મરી જાય, મરી જાય, મરી જાય.
તમને લકવા પણ થઈ જાય છે, તમારું ઝેર ધીમે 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 આગળ પ્રસરતું જાય છે અને એના લીધે વ્યક્તિનું મોત થાય છે, દેખાવાનું બંધ થઈ જાય છે અને આ બધા એના કારણો હોય છે.
મત થાય,
તો કોઈ પણ વ્યક્તિને જો આવો સ્નેક કરડે તો પહેલાં તાત્કાલિક રીતે નજીકની જે હોસ્પિટલ હોય ત્યાં જઈ એમની સારવાર લેવી જોઈએ.
મળી જાય.
જંગલની અંદર હવે સ્નેકને રિલીઝ કરવા માટે આવ્યા છીએ, તો વિડીયોની અંદર જોડાયેલા રહેજો. આ જે સ્નેક છે અને જંગલની અંદર રિલીઝ કરવાનો છે. તમે જોઈ રહ્યા છો જે સાપ છે એને હવે જંગલની અંદર રિલીઝ કરવા માટે આવ્યો છું અને હવે સાપને એની પોતાના મૂળ જગ્યા પર જતો રહેશે એમના યોગ્ય વાતાવરણમાં. તો વિડીયોની અંદર બના રહેજો.